Family કેમ છો બધા? મજામાં જ હશો? અમે પણ મજામાં જ છે. તો આપણે સવાર સવારમાં બ્લોગની શરૂઆત નાહી ધોઈને કરી દીધી છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે અત્યારે બ્લોગમાં શરૂઆત કરી છે. તો સૂરજ દાદા નીકળ્યા જ છે, સૂરજ દાદા નીકળ્યા છે ને આપણે અત્યારે બ્લોગની શરૂઆત કરી છે. તો બન્યા રહો બ્લોકમાં આગળ આગળ. રીંગણા તોડા છે અત્યારમાં.
જય માતાજી, જય મોગલમાં. રીંગણા તોડી.
હવે અત્યારે ગુણની થયેલી રીંગણા તોડે છે કે રીંગણીમાં. અમે જતા મોટર ચાલુ કરવા, કારણ કે પાવાનું બાકી છે એટલું. મોટર રીંગણા તો મળી એટલે એક ડોલ ભરીને તોડી લીધા છે. હમ હું ડોલ લેતો હતો એમ. હાલો તો હાલ હાલ ડોલ લેતો હતો, કાલ લેતો હતો. હાલો ભાઈ, અત્યારમાં આવી જાય રીંગણા નાખવા. મારા દીકરા નાખી ઠેલીમાં. હાલો નાખી દઈએ. મેં ઊંધી વાળી નાખી ને ભરાઈ જાય ઠેલી.
ભરાઈ જાય તમને ઘડીક ઊંચું ખાવાનું થાય.
તો નિહાળ જવાનું છે ને અત્યારમાં?
હા, લેતા
હાલો, એક બસ ઉતરી ગયું છે, ઉપાડી. હાલો, આને ખંભે મારીને ઘેર લેતા દઈ. હા હા ભાઈ, હા રીંગણું પડી ગયું તો લઈ લેતો. હા રીંગણું પડ્યું ઘરમાં આપી દે. હાલો, હું લઈને ભાગું છું. તો આપણે રીંગણા લઈ લીધા છે, જઈ છે ઘર બધું લઈને ને પાછા આગળ ઉતરી જાય એટલે લઈ જાય. મોટું રીંગણું લઈને એક, ઓહો, બહુ મોટું રીંગણું લેવો. ક્યાંથી તને દડી ગયું એવડું મોટું?
આઈલી.
એવડું મોટું તો કે તાર થઈ ગયો ને નિહાળ જવા?
હા.
હાલો ભાગો નિહાળ, હાલો જાઓ મૂકી ગયો રીંગણા.
હા.
હાલો ઉપડો. તાર તાર જવાનું છે કે નિહાળ? તારે ઉપડો ઉપડો જાવ નિહાળ. પાછા તો રીંગણા ઉતારી લીધા છે. એક એક ડોલ માં દીકરો બે તો મારે એ ઉતારે છે. હું એ ઉતારવા આવ્યો તો એક ડોલ મેં ઉતારી લીધો. રીંગણા મોટા મોટા થઈ ગયા બધા. તો બા નાખ્યું ને હવે આ એકમાં કેમ બે ડોલ મારે કેમ લીધો?
એક ડોલ ભરે, એક ડોલ પાછો લીધા.
હાલો એક ડોલ નાખતો ઘરે. પાછા તો મા દીકરો બે પાછા રીંગણા ઉતરવા મળે. એક એક ડોલ નાખી, પાછી ખાલી ક્રીમ જો એક ડોલ ઉતરવા મળી છે. હાલો પાછા ઉતારી એક ડોલ. રીંગણા બહુ છે કબામાં પણ. હા રીંગણું કેવું રીંગણું લીધું આ એમ દેખાતું નહીં કોડમું. ફાઇનલી મિત્રો જો પાછી બે ડોલ ઉતારી લીધી છે રીંગણા. તો હાલો નાખ્યા ને હવે બા હું તો ભાગું, હું થાકી ગયો. જો પાછી બે ડોલ ભરી લીધી છે. એક ડોલમાં નહીં આવે ભાઈ, બે ડોલ નાખતો હું. એના કારણ કે ચાર પાંચ દિવસ ઉતાર્યા ને તો રીંગણા ઉતરવાના છે ઝાઝા, કારણ કે નક્કી નહીં કેટલા રીંગણા ઉતરશે. કેમ લાગે બા?
કેટલા દિવસ ને ઉતારેલા રીંગણા ત્યાં એટલા બધા હે?
ચાર દી થાય, ત્રણ ચાર દી થાય.
ત્રણ ચાર દિવસ ને ઉતારે ને એટલે વધારે નીકળશે.
લાવા ગયો.
એક ડોલમાં હામી જાય. હા, અડધું તો હું ઢોળતો હતો ભાઈ.
હવે એટલા ઉતારવા થોડો તો નહીં, મોટા રીંગણા છે પાછા અધર લેવા.
હવે હું નહીં આવો, હું થાકી ગયો.
હા, હું એ નહીં આવું, હું એક ડોલ ભરતી આવું.
હવે તમે ઉતારી રાખો. હવે તો બધું બાકી છે, અડધો જ ને ઉતરે બા.
હું ડોલ તો પણ હંધા થોડો ઉતારે, કાલ ઉતારશે.
હા તે એમ કરશું. હાલો,
એક ડોલ ભરતી આવું.
હા તે એક ડોલ ભરતા હો. ફાઇનલી મિત્રો, તો મોવા પોગવા આવ્યો છે મારા ભાઈ એમ બે છે મોવા તો એ અત્યારમાં કેબલ લેવા. જો આ છે બદામ શેક પીવા પડી થઈ ગયો. હા ભાઈ, બદામ શેક પીવા મળ્યા. તો ફેમિલી તો આપણે મોવાથી વી આવ્યા છે. મોવા જતા કેબલ લેવા તો પાથરી દીધો છે કેબલ. ઠેર પણેલથી પણેલથી જે કેબલ પાથરવાનો હતો તે ઘર લગીને પાથરી દીધો છે કેબલ. ને આપણે જાય છે હવે હાંધા હરખા કરવા. જો એ કેબલ નવો નવો પાથરો છે લગીન, જો અહીંયા લગીન પકડી દીધો છે. ઓલી મોટરનો ડાર અહીંયા છે આપણો, ત્યાંથી મોટરનો વાયર અહીંયા લગીન આવેલો છે અને ટાટર નાખી દીધું છે ઘરે. અને અહીંયા અમારા રાહુલભાઈ બધા ડુંગળીમાં કામ કરે છે. જો સુરત દાદા હાથમાં આવ્યા છે. હાથ પડી ગયા આપણે મોવાથી આવ્યા હતા. સુરત દાદા હાથમાં હવે એક હાંધો કરીને કરી દઈ મોટર સ્ટાર્ટ. તો અહીંયા હાંધો કરવાનો છે ને આ સોકેટ નાખવાનું છે વચમાં હાંધામાં. ચાલો કરી નાખીએ હાંધો. સોકેટ થઈ ગયું છે કમ્પ્લીટ, વાયર બાયર બે બધું નખાઈ ગયા કમ્પ્લીટ. હાલો તો મોટર ચાલુ કરવા. મસ્ત મજાનું વાળું કરીને એવા છે આપણે ખેતરમાં. ખેતરમાં આવ્યા જો રાહુલભાઈ રાજપાઈ ટ્રેક્ટર હાકે છે. રાજપાઈ ટ્રેક્ટર છે, આ ડુંગળી છે, આ ટ્રેક્ટર આવે રાજપાઈ. હાલો તો રહી દો
તો હાલો આગળ મળીએ.
રાજપાઈ આમ ગાડી હાલે હાલે. હા, અમારા ખેતરમાં આવી ગયા છે. ધૂળ ઉડે છે બહુ,
ટાઈટ ટાઈટ ભૂકા કાઢે ને ધૂળ ભૂકા કાઢે ભાઈ. ઉતરી ગયા, બહુ ધૂળ ઉડતી છે.
ધૂળ ઉડતી. ટાઈટ કેવી ભાઈ?
બહુ ટાઈટ તો કઈ બહુ છે નહીં હવે.
ના અમારા શિવમભાઈ જો. હે શિવમ, અહીંયા જો ભાઈ મોબાઈલમાં રમે છે અત્યારે.
અમારે હવે ઉતરવો ભાઈ.
ખેતર એના ખેતરમાં ટ્રેક્ટર આવે ભાઈ, મોબાઈલમાં જોવે છે. હા રાહુલ, હાલો તો ખાઈ વાળું કરવી બાકી છે?
બાકી છે, હમણાં ફોન આવ્યો તો વાળું કરીએ ઈ.
હા વાળું કરીને હાંકવા મળો પાછા.
ના.
ફાઇનલી મિત્રો, તો ખેતરમાં ટ્રેક્ટર આગળ વી આવ્યા છીએ. તો હવે આ બ્લોકને આપણે એન્ડ કરીશું. જો તમને બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા જાઓ. તો મળીશું નવા બ્લોકમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.